આપણે ભલે કેટલી પણ જગતના તાતની વાત કરતા હોઈએ, આપણે અન્નનો કેવી રીતના આદર કરવાનો છે કે પછી આપણા થાળી સુધી પહોંચતા એ ખાવાનું કેવી રીતના પહોંચે છે, એના માટે ખેડૂતની કેટલી બધી સમસ્યાઓથી એ ઝૂઝી અને પછી ખેતી કરતા હોય છે, બધાની ભલે ચર્ચા કરતા હોઈએ, પણ અત્યારે આપણે એ સમય સુધી પહોંચ્યા છે કે ખેતી બચાવો સત્યાગ્રહ કરવા પડે છે. ખેડૂતોને આ માવઠા પછી ખૂબ મોટો માર પડ્યો છે, બધું જ એમનું ધોવાઈ ગયું છે. રોજ ખેડૂતોની સમસ્યા પર એક ફોન આવે છે, ખેડૂતો રડતા હોય છે અને એવું કહેતા હોય છે કે બેન, ખૂબ નુકસાન થયું છે, અમારા આ મુદ્દા પર વાત કરો. આ મુદ્દા પર સતત વાત કર્યા પછી સરકાર જ્યારે અલગ અલગ ખેડૂતોના ખેતર પર જાય છે, એના પછી જોવે છે કે આટલું બધું નુકસાન થયું છે, જાહેરાતો કરે છે, વળતરની વાત કરે છે, પણ ખેડૂતો હજી સંતુષ્ટ નથી. ખેડૂતોને જે નુકસાન છે, હજુ પણ આગામી બે દિવસ સુધી એવો જ વરસાદ પડવાનો છે. અમરેલીથી લઈને દેવભૂમિ દ્વારકાથી લઈને કોસ્ટલ આખો એરિયા જે છે ત્યાં ખૂબ વધારે વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ ત્યાં વરસાદ પડવાનો છે. કોંગ્રેસે એક કાર્યક્રમની જાહેરાત કરી દીધી છે જેમાં ખેતી બચાવો સત્યાગ્રહ કરવાના છે. ત્રીજી તારીખથી એ બધા જ કાર્યક્રમ શરૂ થવાના છે, પણ એની પહેલા પ્રતાપ દુધાતનો એક વિડીયો સામે આવ્યો છે. વરસતા વરસાદમાં બેસી અને ખેડૂતોને એ સમજાવી રહ્યા છે કે હવે લડવું પડશે, આપણે આપણે નહીં લડીએ તો આપણે કેવી રીતના ખેતી કરીશું, સરકાર સામે અવાજ નહીં ઉઠાવીએ તો સરકાર આપણને કંઈ જ નહીં આપે. અને જે સરકાર સર્વેની વાત કરે છે એ સર્વેને બધા ગતકડા બંધ કરી અને ખેડૂતો માટે ખરેખર સહાયની જાહેરાત કરે. પ્રતાપ દુધાત જ્યારે આ કહી રહ્યા છે ત્યારે પ્રશ્ન એ પણ થાય છે કે વિપક્ષ તરીકે નેતાઓ લડે છે. ગઈકાલે અરવિંદ કેજરીવાલથી લઈને ભગવત માનને બધા જે ગુજરાતમાં હતા, પણ વિપક્ષના લડ્યા પછી પણ ખેડૂતોની સ્થિતિ કેટલી બદલાશે, આ મોટો પ્રશ્ન છે. ખેડૂતો ખરેખર પોતાનો અવાજ ક્યારે ઉઠાવતા થશે અને જો એ અવાજ ઉઠાવવા જાય છે એના પછી જે થાય છે બોટાદમાં આપણે જોયું છે, એટલે ખેડૂતો જાય તો જાય ક્યાં, એ પ્રશ્ન છે. અત્યારે તો ખેતી બચાવ સત્યાગ્રહ શરૂ થાય એની પહેલા પ્રતાપ દુધાતનો વિડીયો આવ્યો છે. અમરેલીના ખેડૂતોની શું હાલત છે તે સાંભળો.
નમસ્કાર. ખેડૂતોને એપ્લિકેશનથી પોતાના ખેતરમાં ડ્રોપ પિન કરીને લોકેશન સાથે ફોટા પાડવાની સરકાર ગતકડા લાવી છે. સરકારને શરમ આવવી જોઈએ. હાલ વર્તમાન જ્યારે હું બોલી રહ્યો છું, આજની તારીખે પહેલી તારીખે પણ અમરેલી જિલ્લામાં વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે. ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો. જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો, જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ, જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો, ડહેરી મૂંગી સરકાર જાગવાની નથી. તમારા દેવા માફ કરાવવા હોય તો અમરેલી જિલ્લામાં ત્રણ તારીખથી આંદોલન જે ચાલુ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય. ફરી વખત સરપંચોને વિનંતી કરું છું કે ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી અને સરકારને અને તલાટીઓ, વિસ્તરણ અધિકારીઓ, કલેક્ટરો બધા જ ઠરાવ કરી સામૂહિક ઠરાવ સરકારને મોકલો અને સરકારને ફરીવાર અપીલ કરું છું કે કોઈ રાજકીય વાત નથી કરવી, એકવાર ખેડૂતના દેવા માફ કરો, હું તમને આવકારવા અને સત્કાર કરવા આવીશ. ધન્યવાદ.